પતંગ ઉતરાયણનો બહુ શોખ છે મને તો. પતંગ ચગાવવા મને બહુ ગમે, પણ એ પણ મારા પક્ષી માટે પુણ્ય કરવું પડે મારે. એ માટે પક્ષી માટે પુણ્ય કરવું પડે, ગાય માટે ચા નાખવી પડે, એ બધું કામ કરવું પડે. પણ પેલા પતંગવાળા છે ને, હવે મેદાન તો ખાલી ખટ પડ્યો, હું એકલો આવી ગયો પેલા પેલા. હા, આ પેલા મોંઝોબા ચગાવ, આ મોંઝોબા હવે ચગાવ. મોંઝોબા, કટ કટ કરવો, કટ કરવો, હા, કટ કરવો ને હું કાપી નાખ્યો, બોલો.
આઈ તો, આઈ તો. કટ કટ કરાય જી. કટ કરો, પતંગ લઈને આવી. ઓવા. હા, કાપી નાખ.
હા,
કપાય તો ખરું, ગમે એનું ગમે કપાય.
તું ઉભા રહો તાને, હું પેલા બોલાવો છોકરાને. પલ્લે, એ પલ્લે, આવજે, લે આપીએ તું.
હા, બોલો કાકા. તમે પેલા મનસુભા એકલા જ ચગાવે, તમે એકલા ચગાવી શકતા નહીં.
આપણે કાયમથી બે જણે ચગાવ્યું
કાકા, શેરો છૂટી ગયો.
તો તું રાખ તાણે. અમે એમને એમ જતું રે, ચૂક લૂંટી લે. આ લૂંટવાળા ઘણા શું એકણ. મરી ગયો. હા, છોકરા આવજે, પકડ પકડ પકડ, ફિરકી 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 કાપી દે. આ મોંછો ભાઈ કાપી દે આપણ.
એ ના કાપી, આપણો તો નવરંગ દોરી કહેવાય. હું
એ કાપી નાખી બે, કાપી નાખ્યું.
હેટ હેટ, કાપી દે.
કાકા, પીપળું લાલ મજા આવે બગાડવા નહીં.
પીપળું પીપળું હોય ને આપણો ઘેર પડ્યો ને.
આમ તો ગુલાબી કલરનો પતંગ આવી ગયો હોત ને તો એનો હાલત કપાઈ નાખશે એવું લાગે તો છે હો. એ આયો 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 આયો. હા હા, આવો કપણ આયો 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 આયો. આ પતંગ લેવા દે.
ઓય, પતંગ મારો. હા, હાલ કપ્પા હું કઈનો દોડતો દોડતો આવતો હતો.
અરે હું અધર અધરથી આવ્યો હ.
તે હું કઈનો દોડતો દોડતો આવતો ખબર હે?
કઈનો?
કોટો પડતો પડતો એ બે તો કોમ કરીને આમ ઊંધો થઈને પડ્યો બે વખત, ખબર હે?
બે વખત. પણ આ પતંગ આવ્યો ને, મારો ને તો કોઈનો નહીં.
હા. અરે હે,
મારો હું હવારોનો વાર જોઈ રહ્યો પતંગનું.
હે, પતંગ મારો. હા,
પણ હવારોનો હું આ પતંગનું વાર જોઈ રહ્યો હું.
એટલે નહીં હાલો ને, નહીં હાલો હે?
ના, નહીં આલું.
તો પતંગ મારો ને કોઈનો નહીં, તને તાન.
અને તું જબરજસ્ત રે, હવારોનો બેસી રહ્યો પતંગ લઈ.
હે, પણ તમને ખબર નહીં કોઈ ઉતરે ને તો ચગાવવાનો હોય કે લૂંટો ભાઈ આવી જાય ધજ્જુ ને આવી ગયો આવી ગયો કરવા.
લે 2 રૂપિયા બોલ, 2 રૂપિયામાં પતંગ નાખે. આજે ફારી નાખ્યો યાર.
2 રૂપિયા પછી તાર મને શું ખબર તાન, હું કઈનો દોડતો દોડતો આવતો હતો.
તો બીજા બીજા લૂંટે હેડ.
મનસુભા, આ તમારી દોડી તો હારી, પણ તમે કાપતો નહીં તો હું ચેલા કાપી એ આજુ જો આ લપેટ
હા, આ સીસાબ દોરી છે, સીસાબ દોરી, સીસાબ.
સીસા હું લાયો સોકર આઠ.
હા, છોકરા આઠ તો બરોબર. આ સીસાબ દોરી લવાય, દોરી તો આપણી સીસાબ લાવવાની.
હા, એ જો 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 કાપો જો એ
હા, તો આવું પતંગ ના ખેંચતો.
જબરજસ્ત કાપવાથી.
હાલે પતંગ ભય આવી ગયું લે.
ઓય આઈ ગયો ને, ફેર કરાવો, ફેર કરાવો.
ઉભો રે, ધોળી રાખ ધોળી. કરી પકડો, ધોળી ના
પેલા ધોરણ કાપી નાખો, ધોરણ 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 કાપી નાખો.
આ પકા ભાઈને કોકા પીપળું બંધ કરી.
જા જા, દોરી જાજે ફૂલ.
હું
પીપળું બંધ કરો બકુબા.
ફૂલ જાજો, ફૂલ જાજો.
પીપળું બંધ કરું?
ઓહો, વગાડો ને.
આ તહેવાર દાડો પીપળું જ વાગે તાણે. જો પીપળું હા તો હુંઢિયું છે, એવું બધું ખાવું પડે
હા, ઊંધિયું તો ખાવાના આવે. બંધ બંધ બંધ.
ને બહુ રાખશો.
મારું તો કેવું ખબર, પતંગ એકલા ચકી એકલા ચકી, બધા પતંગ બધા આપણા જ છે.
હા હા,
હવે આપણે ભેગા કરી લડવાનું નહીં.
તો ભાગમાં લૂંટશું.
ભાગમાં ભાગમાં.
દોયડી તમારી, પતંગ મારો.
હા હા હા.
હો.
ઓકે શાબા, તમારી જિંદગીમાં તમે કર્યું હું તાણ?
હા,
ચમ?
પતંગ લૂંટ્યા કે ખરા ઝેડો લઈ લઈને?
અલે આ ઈમની મારા પતંગ આવે થોડી યાર, જતો રહ્યું ઈમની માં પતંગ.
હા, તો તમારી જિંદગીમાં હું કરશો બે જણા
ચમ
કેમ કેમ
તાણ પતંગ લૂંટશો ખબર જાય? આમ લાવો, આમ જો, આમ સા તહેવારના દાડો આમ જો, કપડો, બૂટ, પતંગ દોરી, આ ટોપી માથા ગરમીની.
તો હવે જબ્બો પહેરીને આયા. વિમન જો જબ્બો પહેરીને એમ પાછો કોઈ ગરમીની ટોપી બોપી. આપણા જેવું તો આને ઉતરણ જોઈ જ નહીં હોય. હા હા, આ લા
અમે ઉત્તરાયણ કરીએ ને એવું તું ના કરીએ.
તમે કદી જોઈ તે ઉતરાણ આવી ઉતરાણ કામ લાવો પતંગની દોરી, ખબર પડે.
આવું આ દોરી ચી લાવ્યો? આ જોજો, આ દોરી જોજો.
આ નવરંગ કેવા દોરી કે આ નવરંગ ચાલે ને નવરંગ જો, નવરંગ કેટલા કલર?
એટલે આ ચાઇના દોરી છે, ચાઇના છે. હું તો શું કહું ખબર,
હા હા,
કલર કેટલા જો, આ જો, 1 2 3 4 5 6 7 8 9.
હું આનું કહું ખબર, આ બધા પા બીજા આયા.
ના દોરી. તમે હું ઝેડાની ફરો, તમે સારું લાગે ને? હા હા હા, ઝેડા થયા તો ઝેડાની ફરો.
આટલી બસ ઝેડો ફરે તો તમે છોકરા શું કરે? મજૂરી નહીં કરતો?
એટલે કર્યું પણ આ લૂંટેલા હોય ને તો પતંગ હારા જ ચકી એકલી ચીપુ નહીં.
આ શી સાપ દોરી પણ કેવી છે? શી સાપ.
સીસા
હા,
વડનગર ભાઈ, વડનગર
એ વળી કેવું આવે સીસા?
આ વડનગર ભાઈ આયા.
એટલે બધા કાપી નાખે.
બધું કાપી નાખ.
પેલા આપણે પતંગ એના બનાવતા ખબર?
હા,
હા, ઝભલા ના આપણું ઠીલ એનાથી ચગે.
ઠેલ્યો ના તમારે હવે આવા એકલા અમારું લૂંટવા મન થાય.
હા
લે, એવું હોય ને તો લે, હું તને આલ દઉં. આ ઝેડું મૂકી દે.
પણ હું તો
તમે ઝાડુ મેં દોરી પતંગ ચડાવો,
લે લે,
હા,
સારું લાગશે.
ચગાવો તમે, લ્યો લે, ચગાવો, લ્યો
આ જોઈ
હાલો પતંગ હાલે લે લે.
લ્યો
હો,
લઈ લે
લ્યો પતંગ ચડાવો, હાલ જોઈએ
લ્યો,
હાલો
બધા ચડાવો.
ઘેર જઈને ચગાવજો.
આપણે
આ
લો લો, જો ખાલી તો
ચકાઈ,
ઝેડો નાખી દ્યો.
જો.
હા લ્યો,
લો
એ તો કોણ ઊંટા ઝેડો
લ્યો ચડાવો
હાલો લો લો,
પતંગ
ચડાવો.
આપણે આ ચકાવજે, આલુ ચકાવજે, આ આલુ ચકાવવાનો આપણો તો
ચગાવો, ચગાવો તમે તાર. ના ચગાવો. લે પીપળું આલું, લે જોયા જોયા.
વગાડો પીપળું. હા, આવું તો તાણે.
એવું બોલે.
બતાવજો મને, બતાવજો મને, બતાવજો મને, બતાવજો.
આવો બોલો, બોલાવો.
હે જબ્બ બોલે યાર,
જોયું જબ્બર.
આવા ફૂંકવા ખાલી.
ખાલી તમે ફૂંકજો.
હા, જબ્બ બોલો. હા
જબ્બર કોણમાં ટક પડે એવું આ તો આપણી વખત તો આવું હતું જ નહીં.
હા, આ રેલગાડી નહીં લાય, રેલગાડી નું જબ્બ બોલો.
શી ખબર લાયા રે એવું? આ
હું
બજારમાં જત ખબર પડશે તો આવું આટલા પૈસા તો હોય.
આમાં યાર આવું ચેતન મેલીને તો ચો બજારમાં જાય
કશો ભાવ વધારે, 15 રૂપિયાનું હોય.
15 રૂપિયાનું.
15 રૂપિયા જ્યાં છોકરાનું કહેવાય રહ્યું.
ખરેખર અત્યારના જમાનામાં તો કેવું કેવું આવી, આ જોઈએ પીપુડો આવશે ને દોયડી આવશે ને પતંગ.
લે ડીજે જોયો?
હા ના,
ડીજે ડીજે ડીજે
પેલા આ પતંગ કેટલા રૂપિયા મળતું?
હા,
કેટલા રૂપિયા મળતું?
હા,
પોચ પૈસા.
હા, તાતા 5 રૂપિયા.
હા હા, આપે તો પૈસા
બસ અમે ઉલે લાવીએ તારા. આપણે તો મળતો
તમે લૂંટીને ઘર ભરો તમારો.
આવું છે ને આપણે તો.
ના ચગાવો તમે.
ટોમેટો બટાકો વાવી વાવીને આપણે પૂરું કરતા હોય ને આવું તો કઈ
હા તા
મેં આલી ને ચગાવજો તમે. ના ઉતરો તમે કરજો. આપણે કોઈ પેલું એ નહીં.
ફાફડા જલેબી લાવીને ના ખાય તો પોચ રૂપિયા કરતા એ તો કરોડપતિ લાવે.
હા,
આ જોજી, આ જોજી,
આ તુજે પતંગ
અને આપણા
આ જોજી.
કેવો બોલે? તુજે પતંગ કેવો બોલે?
આજે મોનસુ બાપા છે
ક્યાં બોલે? અટાકટ.
તહેવારના દાડે બધું લાવવા જુઓ.
આવતો ચકાઈએ.
હા, ચકાવ ચકાવ.
ચગાવ. આ મેદાન આવડું મોટું હોય ને
ઉભો.
એવો કપાયા ખેજો બધા
હા,
હા,
પતંગ પડ્યા.
પરે આ ડીજે કરી હો.
હા, ગઈ પડ્યા.
ડીજે બધું એ, પણ ડીજે આજે નહીં,
ડીજે બીજે બધું આવ્યું. ચાલો.
લ્યો
ડીજે કાલ.
આ તો છોકરો ઓલે ચકાવતો.
આ પકડજો,
હાલ્યો.
હા, ચપ્પલ હેડ્યું. હેડે.
આ કાઠી ના ચગાવે પણ
હેડી હેડી હેડી.
ફિરકી ભૂઈ, ફિરકી ભૂઈ નાખો.
પકડો.
હા, અલે અલે, પેલો ભાઈ વાંચી આવ્યો.
નહીં બગડે.
એ તું તો ડોહો છું, કોણ છે?
ચમ
મારે ભાત હોય તો મારે ડોહો તને કહેવો પડે.
ચમ
ગાલી કાપુ આખો દા કુદા કુદા.
જો
હા,
તને કિન્ને બંધવા દે.
આપણે મજા આવી એમ પતંગ ચકાવવાની. એવું કાપું, એવું કાપું, આખું ગોમ કાપી નાખું, ગોમ આખું ગોમ નેટ ગાલીને કાપી નાખું. જો ખાલી આમ ચો ચકાવું આવો તો.
તમે મોણસ છો.
ચમ શું થયું?
તું ડોહો છે ને મારા ભાત હોય મારે કેવું પડે.
હા, ચમ
કોને કિન્ને બંધાય? આવ ટૂંપો ખાવા આવ્યો
આ ટૂંપો નહીં ખાવાનો. હજુ તો 2050 સુધી ઉતરાયણ કરવાની અમારે બેહન, ખબર હે?
તાણ
આ કોઈ તા
હજુ તો 50 વાર બીજો કાઢવાનો.
આવું કરે, આવું કરે, આવું કરે. કોને કિન્ને બંધાય? આ કાઠી સારો
અત્યારે ભેંસો પર રોઢવું છે, ભેંસો પર રોઢવું છે
હા,
મારું ભેંસો બધવાનું હો.
તારે.
તાણ
તો તમે કહેતા હતા ને આ લઈ લેતા ને આ લઈ લે
પેલા બોલો જ યાર,
આવું લઈને આવો.
દોડી.
આવું પાતરું પાતરું બોતો એમ કહેવાય.
અરે અરે અરે, દોડી તો
કેવું દોડી
લ્યો તા,
આ છી સાહેબ દોડી બધો.
ઓ મૈસી સાહેબ બધો
આ તા આવું તાર તમને શું વાંધો?
એવું હાલે, એવું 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 બોતો.
આવું
હા,
બધો ને લ્યો.
હા
આ પીપળું વગાડજો, પતંગ ચગાવો પેલા મેદાનમાં.
હા
આપણા મજા મજા આવી ગયું. આપણે જબરજસ્ત જગ્યાએ આવી
હા,
ડોહા ડોહા જબર ના છે આ તો.
જઈએ.
જોરદાર. હું
હા,
ગમે તેમ ચકાવો આખો દાડો.
ખરેખર બાર બેટા ભાઈ રે ના રે જબ્બા વાળા વિમાન જેવો જબ્બો
વિમન જોવો પાછો.
આઈ જો આઈ જો આઈ જો આઈ જો
ખરેખર
એટલે આ મારો છે.
આઈ જો આઈ જો
જોર માણસ.
હા,
આઈ જો આઈ જો આઈ જો આઈ જો.
અરે આ પણ મારો હતો.
હા, આમાં માતા કપાઈ
હા,
એટલે મોનછા પર તમારે
ગયેલો છે.
ઉભા અમુક ટકા ઉભા.
શરમ નહીં આવતી?
હા,
આ તમે ચકાવજો તો.
ચાલુ પતંગ લૂંટવા કોકનો.
અને આમાં કપાઈ ભૂલ પડે, તમે ત્યાં નહીં પાડે એવું.
આ તહેવારના ઝઘડા હોય, તહેવારના ઝઘડા એટલે લેવું નહીં ચાલુ પતંગમાં.
હા, અમારું ખબર આ ચાલુ છે.
ના આબો
એ ઉડ્યો, પાછું ઉડ્યો, પાછું
હા,
આબો ઊંધિયું ખાવા
ઉડ્યો.
ઊંધિયું દેખાતા નહીં ના.
નહીં ખાવા? આ કોઈ ખાવું આપી દો.
કહેજો કે ફાફડાની જલેબી લાવશી,
હા
એ આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
ફાફડાની જલેબી.
આઈ ગયો.
હા ભાઈ, ખાવું
મોકલાજી
હા,
નહીં ખાધું?
હવારોનું પતંગ ચકા ચકા કરે છે.
દોડ દોડ કરે આપણે તો દોડ દોડ જ કરે.
ઊંધિયું ખવડાવું.
હવારે ઉઠે ને તારના દોડ દોડ જ કરે.
હા, અને આ ઊંધિયું જેવું આવે પાછું ઊંધિયું.
હા
ઊંધિયું બધું મિક્સમાં આવે, સબ્જી બધી આવે ને, પાપડ, વાલોળ, તુવેર, ડેટી, એ બધું ઊંધિયું કહેવાય એનું.
હા, એવું બધું.
હા
ઊંધિયું કે
ઊંધિયું પર ફાફડા,
હા
તો જલેબી આવે, જલેબી આવે.
ઉતરો જલેબી આવે, જલેબી આવે.
શીરો બનાવો સારું.
હા
શીરો નકો મારા શીરો બનાવો તો પૈસા મોલ.
શીરો નહીં બનાવવો તારે આ તહેવારે, શીરો નહીં.
હા,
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 આ
મુકો પતંગ હાલ ચકાઈએ, ઓછા ચકાઈએ.
પકા પતંગ.
તો શીરો, જલેબી એવું બધું મંગાવ્યું, એવું ખાઈએ.
હા, પણ માર ચગાવ પહેલો તો પકડજે, તો પકડો.
એવું કરવું.
ખાવું લેતા આવું.
આ પકડો, લે પતંગ પકડો.
હા, ખાવું છે?
લાવજે લાવજે
હા,
ખાવું
તું લાય,
ઓવા.
લેતા આવું.
તું ના ખેંચાય. જો
લે તું એ છોકરો જ ગયો.
હા હા હા,
કોઈ મારે જવું પડશે.
ખેંચી.
હા, આયો. ચેક કરજો, વધારે બે કરજો.
કાપ્યો કાપ્યો.
વધારે ના બોલશો કરો.
હા
કોકને સગાવ, કોકને ધાક પર કોનો.
આપણે જલેબી ફાફડા મંગાવો, ખાઈએ.
હા,
ઓવા,
અરે માર ફીરકી તો દે લે.
આ ભેગા કરી આપણે ઘરે.
અલે આ ફિરકી.
આવું ચલ્યો આખો દાડો કોકને ધાક પડે કોણ મો
અલે આ હું તે કોકને પીવડાવ્યો.
આવું થયું,
તારે બોલતો નહીં.
હા,
આવું થયું તે
ભા થાય એટલે બોલતો નહીં ને
આ પટી ગયો.
બે ગયા અમે, બે ગયા અમે, બે ગયા, બે ગયા, બે ગયા.
બેહી જા બેહી જા બેહી જા બેહી જા બેહી જા.
બિલકુલ. અવાજ કરે કે પતંગ ચગાવો.
હા હા,
ફાફડા મંગાવ, જલેબી બેહી રહ્યા.
બધું મંગાવું.
હવે બેઠા બેઠા બે જા, ખોટા કરીએ તો કાપો.
હા હા,
હો કાપો.
આજો એટલે આ હું કે આવું પાછું કામ.
ચૂપ. એવી રીતે નહીં. ખાવાની વસ્તુ ખવડાવું, અવાજ બિલકુલ કાઢવો નહીં.
હા હા હા,
માપ કાઢો ને આ કાપ્યો એમ કરો.
કાપ્યો.
હા, એવું કરવાનું. કોઈ ધાક પડે કોણમાં એવું.
જો એક કરો
હા,
આપણે જતો રહેતો પતંગ, આપણે બોલવું તો પડક પાછું.
કશું બોલવું નહીં.
હા,
હા.
એ કાપ.
આજો હા,
હા,
કાપ્યો.
કાપી નાખ્યું.
એ વિમાન વાળો જબ્બા વાળો જો, વિમાન વાળો જબ્બા વાળો જો.
હા, એ જો.
હા જો તો જા.
હા, એ જાય.
વિમાન વાળો જબ્બા વાળો જો.
ફાફડા લેવા જો, જલેબી, ફાફડા જલેબી લેવા જો.
હા હા હા, બોલો ખાવા તો પછી તો પછી થોડા.
ઓહો, એને જવું નહીં.
હા, ના ના, હેલો.
હા, રાજુ જોયું,
હા, તોડશું
ઉભા રહો. ફાફડા જલેબી લાવવાની
ઉભા. હજુ આ તો જોઈ જ નહીં મને.
હંતા દેજો, હું પતંગ હંતા રહ્યા.
હા,
ઓહો,
જો પછી આપણે ઘેર જઈને એવી ઉતરાયણ કરીએ, એવી કરીએ બે જણા.
ઓયથી લઈ લે કરવાનું, આપણે ઘેર જઈને ચકાવા થાય.
પતંગ હોય, પતંગ પાછળ કર દે, પાછળ કર.
શું બોલો તુજી, શું બોલો?
મારો બેટો
હા,
ટક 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 ટક.
ટક ટક બોલો ને.
હા હા
કિશનભા વાત કહું. હા, ના બહુ દોરડીઓ પતંગ ના ચગાવાય.
હા
ના ના, આ ઘૂંસવા વાળી નાખી નહીં દે ને પક્ષી વેટાઈ જાય.
હા, એ તો અમે
ભાઈ, આરી ચાઇના દોરી કહેવાય મને.
ઘૂંસળો ને ભાવ ના તો નવરંગ
ના, આ તો નવરંગ નવરંગ નવ કલર વાળી.
રંગીલા
નવ કલર
હા
પાંડા, રંગીલા પાંડા.
રંગેલા પડડા વાળી.
હા હો, જો લે, આપણે દોડીએ હળો.
આપણે ચકાઈએ
ભાઈ,
ના
પતંગ હું
દોરી લાવો ને,
લૂંટીએ.
મને ઘેર જતા દોડી તોડીને
દોરી લાવો.
એવી લાવજો.
હા, આપણે લૂંટીએ.
દોરી લાવો, સીધા લાવવાની. પેલી ચાઇના કેવા કયું કે એ લવાય જ નહીં, ચકલો નાહી દોય, કબૂતર મરી જોય.
ના, કપાઈ જોય.
પેલો ખબર હે, ચકલો ને બકલો કોઈ માણસ બાઈક લઈને જતું હોય ને તો હા, વાગે.
તો વળ કાપી નાખે. તો ચાઇના દોરી નોર્મલ આપવાની નહીં.
હું એમ કહું આમ તો હું એમ કહું ચાઇના
ચાઇના લાવવાની જ નહીં.
કોઈ લાવે ને?
દોરી રે ને, ચાઇના દોરી એને ના હારી ચમ
હા હા
હા, કોઈ લાવે ને પોત ના પડે, લાવવી નહીં.
કે એના જે કબૂતરના બાપડા વેટાઈ જાય, પણ મોણો કોઈ જતું બાઈક લઈને એને કપાઈ જાય,
વાગે વાગી યાર.
દોરી પાસે સીધા પાવાની.
વાગે કે ના વાગે? એના કરતી આ જબ્બાવાળા તો બધા એવા પર રૂપિયા ગમે તે કરે.
હા
એ તો ગમે કે પાવ સીસા પર દોરી પાવાની તો અમે પાઈએ.
આપણે હું શું કહું, આપણે ટેમ્પલ દોરી લાવવાની.
હા, આવી, હા, સાચી છે.
હા, અમે પાઈએ.
હા હા હા
ચી દોરી છે?
આવી જુઓ.
આ એ સીસાબ છે.
હા,
હા હા, આવી.
હા, એ ખેંચીને કાપ.
આવી જુઓ, આવી આવો આવો.
બરોબર.
ચાઇના બાયના દોરી નહીં વાપરવાની,
ના, અરે સીસાબ દોરી, આવી દોરી પાવાની.
હા હા હા,
કાકા કબૂતર ને બાપડા આપણે જીવ બળાઈએ.
તો અમાર તને ચો પેલી છે, અમાર સીસા પર છે, પણ કલર નખાયેલા
હા, તમારી સાદી દોરી સીસાબ નહીં, તમારે નવરંગ,
નવરંગ નવરંગ.
એટલે આ
નવરંગ કહેવાય.
અને આ હા
ચકલા માટે લઈ જવું, ચકલા માટે પોણી.
હા, ચકલો મારે.
હા, બરોબર.
હા, બરોબર.
આ તહેવાર આવે ને
હા,
હા, એ આટલું આટલું પૂન મળે
એટલે પાવું પડે ને પોણી.
એવડો આપ.
રહ્યું.
હા, એના માટે.
હા હા, પાણી પાવ.
હા હા
ને તમારે ખાવું હોય ને ગોઠિયા ને બધું તમે લેતા આવો.
હા, હાલે.
હા, લેતો.
ચગા પતંગ ચગા રાખો તમે ઊંધું બધું બધું મળશે.
હા, હવે ચગાઈ, હવે ચગાઈએ. હા,
એવું બોલાવાનું આવું
હું કહું
બોલાવાનું પણ માપનું બોલાવાનું,
પણ એટલું જેટલી હવા હોય એટલું તું બોલો ને.
માપનું.
આવ ના બોલો.
લેજો, આપણે બે જી હટજો, લૂંટવા જઈએ. હાલજો હાલજો હાલજો, પતંગ
હા,
એ કોમ બોલવાનું જોઈએ.
મેલજો.
જુઓ જો ભા, એ અમે
આપણે હોય ભેગા કરો.
અરે આયો પેલો જો, પેલો જો, પેલો જો, પતંગ જો, પતંગ જો, પતંગ જો, પતંગ
પેલો આવ્યો.
તો મારો
જો, પતંગ જો, પતંગ જો.
મારો
એ મારો
બીજો આયો, બીજો આયો, બીજો આયો,
આ મારો મારો
પતંગ મારો.
આયો.
હા, તમારો આપજો ગયો.
મારો આવ્યો. ઓહો, તારા આમાં હાલત હું જોઈ ગયો એટલે.
આ લઈ જો, લઈ જો, લઈ જો. હું બીજો લેતો
આ બીજો આયો, બીજો
પણ હું આલું છું પતંગ
લઈ જાઓ.
આયો.
જોવે એટલા આલું. ભલે લડો,
અરે પતંગમાં તો જીવ છે અમારે.
હું બીજો લેતો, બીજો લાવું છું.
લડશો નહીં. હું તમને લઈ આલું પતંગ.
આયો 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 પતંગ
આયો આયો
હે આયો, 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 આયો,
આયો
બીજો આવ્યો, બીજો આવ્યો,
આયો, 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 આયો.
આયો પતંગ આયો
હા,
આયો.
આયો ના આયો પતંગ ગમે.
મને નહીં લાગતો ડોહા બે
મને તો યા કિન્ના બોધી અને એવો ચકાવ, એવો ચકાવ, અધર અધર આપલામ ચકાવું.
હા હા, આશી રાત ના ઉતારો પતંગ, ઉપર ના ઉપર જ રાખો.
હા
અને
હા, પેલો ડબલું આયો, પેલો
હા,
આયો
આયો.
એ જબરું આવ્યું.
આયો.
તો
હા હા, પણ આપણે હું કહું જબરું આવે. એટલે પડી ગયો પેલો પતંગ જો, પતંગ જો, પતંગ જબરું આવ્યું.
લે પકડો ને. પેલો આયો, ઢબડું આવ્યું, ઢબડું આવ્યું, ઢબડું આવ્યું,
ઢબુડું તો
અરે આવડું
ઢબડું આવ્યું, આવ્યું, પેલું આવ્યું,
તો
આયો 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 આવ્યું.
આવ્યું, ઢબડું આવ્યું, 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 આવ્યું.
તો આ ઢબુડું તો એટલે લડશો નહીં,
હા,
હા, પતંગ આ પતંગ પડે, પતંગ.
લડશો નહીં.
ના, ઊંચો કામ.
જબરું આવ્યું, જબરું.
અરે.